નિસરાયા ગામના જે મેકદાદાની વાત કરીને, એ દાદાનું કામ અને એ દાદાનું ગામ, પણ ગામના વિકાસ માટે કોક તો જોઈએ ને, એવા જે નિસરાયા ગામના એક સરપંચ આપણી સાથે વિજયભાઈ છે. વિજયભાઈ, શું કહેશો, દાદાનો જે સહયોગ રહ્યો છે, દાદાએ કંઈક કરી બતાવવાની ગામ માટેની તમન્ના બતાવી છે, તેને લઈને શું કહેશો?
યસ, મેકદાદા એ નિસરાયા માટે ભગવાનથી કમ નથી. માનવ સ્વરૂપે અમને મળ્યા છે અને ગામની પુષ્કળ ચિંતા એમણે હંમેશા કરી છે. અને આજે ગામમાં ઘણા બધા કામો દાદા તરફથી થઈ રહ્યા છે, ઘણા બધા કામો પૂર્ણ પણ થઈ ગયા છે. હું એવું માનું છું કે આવનારા સમયમાં નિસરાયા ગામમાં કોઈ પ્રશ્ન બાકી નહીં રહે જેનું સોલ્યુશન દાદા તરફથી થયું નહીં.
વિજયભાઈ, એક વસ્તુ પૂછવા માંગીશ કે જે એક વાત થઈ હતી કે દાદાએ જે ગામની જે સ્ટ્રીટ લાઇટ છે તેને લઈને આખી એક જગ્યા ફાળવી છે અને જે સોલાર પેનલ છે તેનું કામ એક શરૂ થવા જઈ રહ્યું છે.
યસ, નિસરાયા ગામમાં મોડલ સોલાર વિલેજ તરીકે કદાચ હું માનું તો ભારતના નકશામાં આવશે અને એની પર ખૂબ મોટું કામ ચાલી રહ્યું છે. આખી મોડલ સોલર વિલેજ યોજનાનો લાભ લેવા માટે સંપૂર્ણ પ્રોજેક્ટ તૈયાર કરીને ગુજરાત સરકારમાં મોકલ્યો છે. ત્યાંથી એ પ્રોજેક્ટ લગભગ કેન્દ્ર સરકાર સુધી પણ પહોંચ્યો છે. આવનારા સમયમાં સરકારશ્રીની મંજૂરી મળશે એટલે આ વિષય પર કામ શરૂ કરવામાં આવશે. લગભગ 10 કરોડનો આ પ્રોજેક્ટ છે અને જેમાં મેકદાદા એનો જે ફાળો ભરવાનો છે, લોકફાળો, એ 4 કરોડ રૂપિયા જેટલો છે જે દાદા ભરવાના છે. અને આ મોડલ સોલાર વિલેજમાં નિસરાયા ગામના એક પણ ઘરને કદાચ લાઇટ બિલ ભરવાનું ન થાય એવું કહીએ તો પણ એ વાત 100% સાચી પડે.